surat શહેરના બીઆરટીએસ બસ સ્ટેશન અને રેલવેમાં ચડતી વખતે ભીડભાડવાળી જગ્યા પર લોકોની નજર ચૂકી મોબાઈલ ફોનની ચોરી કરતા રીઢાઓ અને તેઓ પાસેથી ચોરીના મોબાઈલ ફોન ખરીદનારને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી ભીડભાડવાળી જગ્યાએ મોબાઈલ ફોન ચોરીની ફરિયાદો નોંધાઈ હતી. તેમાં પુણા પોલીસ મથક, સલાબતપુરા અને રેલવેમાં ભીડમાં ચડતી વેળાએ મુસાફરોના મોબાઈલ ફોન ચોરાયા હતા. જે મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી ભીડભાડવાળી જગ્યાએ મોબાઈલ ફોન ચોરી કરનાર રીઢાઓ શોએબ ખાન ઉર્ફે સોયલા પઠાણ અને અજય સુનિલ વાનખેડેને ઝડપી પાડ્યા હતા. ત્યાં તેઓ પાસેથી ચોરીના મોબાઈલ ખરીદનાર મોઇનુદ્દીન કલીમુદ્દીન અંસારીને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે ભીડભાડવાળા વિસ્તારમાં તથા બીઆરટીએસ બસમાં તેમજ surat રેલવે સ્ટેશન ખાતે રેલવેમાં મુસાફરી ચડતા હોય તે વખતે ભીડનો ભરપૂર લાભ લઈ નજર ચૂકવી મોબાઈલ ફોન ચોરી કરી સસ્તામાં વેચી દઈ જે રૂપિયા મળે તેનાથી મોજશોખ પૂરા કરતા હતા. હાલ તો પૂણા, સલાબતપુરા અને રેલવેના 10 ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આરોપીઓ પાસેથી 1,71,000ની કિંમતના 22 મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.